हम तुम्हारे साथ हैं।
लखन भाई तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અબડાસા તાલુકામાં શિક્ષણની સ્થિતિ સુધારવા તેમજ વહેલી તકે શિક્ષકોની ભરતી કરાવવા માટે બહુજન આર્મીના સંસ્થાપક લખનભાઈ દુઆ સાથે સામાજિક આગેવાનોએ નલિયા તાલુકા પંચાયત કચેરીમાં ધરણા યોજી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. આજરોજ અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે તાલુકા પંચાયત કચેરીમાં ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખાસ કરીને અબડાસા તાલુકામાં શિક્ષણની સ્થિતિ કથળેલી હોય, જેની સીધી અસર અબડાસા તાલુકાના વિદ્યાર્થીઓ પર પડી રહી છે. અબડાસામાં હાલ ત્રણસો બ્યાસી શિક્ષકોની ઘટ હોતા ઘણા ગામોમાં ધોરણ એકથી ધોરણ સાતમાં માત્ર એક જ શિક્ષક હોય, જેના લીધે અબડાસા તાલુકાની શિક્ષણની સ્થિતિ ખૂબ જ કથળી છે. તેમજ આરોગ્યની સુવિધાઓથી પણ અબડાસાની પ્રજા વંચિત રહી છે. અબડાસામાં શિક્ષણ તેમજ આરોગ્ય સુવિધાઓ શૂન્ય છે, કદાચ તેવું કહેવું હોય તો પણ કહી શકાય. તેવી સ્થિતિમાં અબડાસાની જનતા ખૂબ મુશ્કેલી વેઠી રહી છે, જેનું વહેલી તકે નિરાકરણ લાવવામાં નહીં આવે તો અબડાસાની જનતા દ્વારા ઉગ્ર આંદોલન કરી પોતાના હક માટેની લડાઈ લડવાની ચીમકી લખનભાઈ દુઆ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. આજના આ ધરણા કાર્યક્રમમાં લખનભાઈ દુઆ, જિલ્લા પંચાયત વિપક્ષ નેતા સૈયદ તકીરછા બાવા, સામાજિક આગેવાન મનજીભાઈ મહેશ્વરી, દિવ્યરાજસિંહ જાડેજા, બહુજન આર્મીના જિલ્લા મીડિયા કન્વીનર માવજી હિંગણા, મનજીભાઈ ફુફલ, દેવજીભાઈ બુચિયા, ઓસમાણભાઈ નોતિયાર સહિત વિવિધ સમાજના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
રોજ અબડાસા તાલુકાના નલિયા ગામમાં આવ્યા છીએ. તાલુકા પંચાયત કચેરીએ પ્રાથમિક શિક્ષણ અધિકારીને રજૂઆત કરી છે. અહીંયા આગળ જે ત્રણસો બ્યાસી શિક્ષકોની ઘટ છે અને જે બદલી કરાવીને ચાલ્યા જશે તો કમસે કમ ચારસોથી પાંચસો શિક્ષકોની ઘટ રહેશે. એ સંદર્ભે આજે રજૂઆત કરી છે કે અબડાસામાં અબડાસાના સ્થાનિક શિક્ષકોની ભરતી કરો અને એ પણ તાત્કાલિક ધોરણે ભરતી કરવામાં આવે. મારી સાથે જિલ્લા પંચાયતના સદસ્ય તકીસા બાબા છે, મારા મિત્ર દિવ્યાસિંહ જાડેજા છે, અલગ અલગ સમાજના લોકો જોડાયેલા છે, મનજીભાઈ છે, એવી રીતે લગભગ મારા ખ્યાલથી દરેક સમાજના લોકો સાથે જોડાયેલા છે. આ મુદ્દા ઉપર આજે રજૂઆત કરી છે અને વહેલી તકે શિક્ષકોની ઘટને પૂરી કરવામાં આવે. સાથે બીજો મુદ્દો એ છે કે જે ગામડાઓમાં વીસ વીસ પચીસ પચીસ વર્ષથી આ સ્કૂલ ત્યાં કને બની નથી, બાંધકામ જેનું જૂનું છે એને તોડી પાડીને નવું બાંધકામ કરવામાં આવે. આંગણવાડીમાં પણ જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એને પણ સરકાર અને સરકારના જે પ્રતિનિધિઓ છે એમના ઉપર નજર રાખી અને એને વહેલી તકે બંધ કરવામાં આવે. જ્યારે ભાચુના ગામની મુલાકાત લીધી, અબડાસા તાલુકા નલિયાના બાજુમાં જ ભાચુના ગામ છે, એની મુલાકાત લીધી, એક શિક્ષક હતું ત્યાં કને બીજું શિક્ષક અઠવાડિયાની અંદર આવી ગયું. લાખણીયા ગામની મુલાકાત લીધી તો લાખણીયા ગામમાં જે બે હજાર બેમાં સ્કૂલ બનેલી હતી આજે જર્જરિત છે. હમણાં સાહેબે મને વાત કરી કે લખનભાઈ તમે ત્યાં કને ગયા, રજૂઆત તમારા વતી અમે કરી હતી જિલ્લામાં અને એ રજૂઆતથી એ સ્કૂલને તોડી પાડવાનો ઓર્ડર આવી ગયો છે. મતલબ કે હવે વહેલી તકે આ લાખણીયા ગામની સ્કૂલ પણ નવી બનશે. જો
આજે પ્રશ્ન શિક્ષણનો છે, આખા ગુજરાતમાં શિક્ષકોની જે હજારો શિક્ષકોની ઘટ છે એ સંદર્ભે આજે અબડાસામાં આવ્યા છીએ અને અબડાસો તાલુકો એક એવો છે, મારા ખ્યાલથી આખા ગુજરાતમાં સૌથી વધારે રેવન્યુ કોઈ તાલુકો આપતું હોય તો અબડાસા તાલુકો આપતું આપે છે. અને એ જ સંદર્ભે અબડાસામાં ચારસોથી પાંચસો શિક્ષકોની ઘટ છે અને એ ઘટને વહેલી તકે પૂરી કરવામાં આવે માટે આજે એક આવેદનપત્ર તાલુકા શિક્ષણ અધિકારીશ્રીને આપવામાં આવ્યું છે. જે સંદર્ભે વહેલી તકે શિક્ષકોની જે ઘટ છે અને ખાસ કરીને સ્થાનિક શિક્ષકોની ભરતી અબડાસામાં કરવામાં આવે એના માટેની આજની આ રજૂઆત હતી.
આરોગ્ય ખાતાનું બીજું કંઈક?
આરોગ્ય ખાતાનું સાત તારીખ સુધીનો સમય અમે આપ્યો છે તંત્રને. જો સાત તારીખ સુધીમાં બે કમસે કમ આઠનો મહેકમ છે બે ડૉક્ટરોની ભરતી કરવામાં નહીં આવે તો અહીંયા જે હાઈવે છે ચોક્કસ સાત તારીખ પછી ચોક્કસ ચક્કાજામ કરવામાં આવશે. ત્યાં
શું નામ આપું સર?
મારું નામ સૈયદ તકી સાહેબ ઇબ્રાહિમ શાહ, જિલ્લા જિલ્લા પંચાયત સદસ્ય.
શું કેવું છે?
મારો કહેવાનો મતલબ એ છે, તમે પ્રશ્ન જે આજ આજે આ ઊભો ઊભો ક્યારે થાય કે જ્યારે તકલીફ હોય ત્યારે થાય ને. આજે પાયા અને પથ્થર સમાન જે જે આ તાલુકો અબડાસાની અંદર પ્રથમ પ્રાયોરિટીમાં તમે લેવો હોય તો શિક્ષણ હોય, શિક્ષણ હોય તો જ આગળ વધી શકશો ને તમે. શિક્ષણ ન હોય તો અર્થ કંઈ ન હોય ને. તો શિક્ષણની માટે જે આ જ્યોત જાગી છે અમારા લખનભાઈ દુવાસના હિસાબે જે એક કાયદેસર રીતે લડત જે ચાલુ કરવામાં આવી છે, એ લડતની અંદર સંપૂર્ણ અમારો વિરોધ પક્ષ હોવા છતાં પણ અમારો સંપૂર્ણ ટેકો છે એમને. હું જિલ્લા સભ્ય હોવા છતાં પણ ટેકો આપું છું, કારણ કે હું કોંગ્રેસનો ચૂંટેલો પ્રતિનિધિ છું. પણ લખનભાઈ દુવાનો જે કાર્ય એક સામાન્ય માલિક માણસની હૃદયમાં ઉતરે એના માટે છે કે સામાન્ય માણસને પણ લાભ મળવો જોઈએ. આજે રો મટીરિયલ બધું અબડાસામાંથી ઉપાડવામાં આવે. આજે તમે ખનીજનો તમે જુઓ છો, લાખો અને કરોડ રૂપિયાની ચોરાઈઓ ખનીજમાં થતી હોય ને એ ખનીજ અબડાસાનું હોય. અને અબડાસાને શિક્ષણની અંદર મેં જિલ્લા પંચાયતની અંદર મેં વાંધો ઉપાડ્યો હતો કે ભાઈ તમે સ્થાનિક નહીં કરો ને ભરતી, તમારી પાસે ન હોય તો કચ્છના છોકરા ભણે છે શેના માટે? તમે કચ્છમાંથી ભરતી કરો અને ગમે તેમ કરીને જ્યાં પણ ઘટ છે ત્યાં ઘટ તમારે પૂરી કરો. પરંતુ આ બેરી ગુંગી આંખે જોનારી આંધી સરકાર કાંઈ સમજતી નથી ભાઈ. એટલે આ બધું દુઆ જેવા ભાઈ નવજવાન ઊભા થાય છે, એમણે આજે અમે લોકો કાલે આપ સૌ એને જાહેરમાં ટેકો જાહેર કરી અને લડ લડશું એવી આશા સાથે વિરમું.
દિવ્યરાજસિંહ જાડેજા. અબડાસાની અંદર ઘણા એવા પ્રશ્નો છે જેની લડત લખનભાઈ દુઆ અત્યાર સુધીમાં ત્રણ વાર આવ્યા છે. જેમાં સૌ પ્રથમ પાયો આરોગ્ય ખાતાનો હતો, જે આરોગ્યલક્ષી હોસ્પિટલ સમગ્ર તાલુકાની એક હોસ્પિટલમાં ડૉક્ટરના અભાવ, એના કારણે ગરીબ લોકોને થતી હાલાકી, જોકે બધાને હાલાકી થાય છે, પણ એક મૌલિક અધિકાર છે તેનાથી વંચિત રાખવામાં આવે છે. આ કૂટનીતિથી બહાર આવે, પ્રજા જાગૃત થાય તેના માટે લખનભાઈના એક અવારનવાર પ્રયાસો કરવામાં આવે છે અને આ પ્રયાસના લીધે ત્યાંની રજૂઆત જો સાંભળવામાં નહીં આવે તો આગામી આગલા મહિને સાત તારીખે રોડ બંધ કરી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. વહેલી તકે ડૉક્ટરની માંગ પૂરી થાય તેવી માંગ કરવામાં આવી છે. તેના સિવાય મોટામાં મોટો મુદ્દો હોય અબડાસા તાલુકાનો તો શિક્ષણનો છે, જે છસો ને પચાસ છસો ને પચાસ શિક્ષક હાઈસ્કૂલમાં હોવા છતાં અત્યારે ત્રણસો ને પચાસ, એટલે કે એક એક સ્કૂલમાં એક એક શિક્ષક હોય, ઘણી જગ્યાએ એવી હાલત, કફોડી હાલત છે. તો આ અબડાસાની પ્રજાનું ભવિષ્ય શું, એ એક ખૂબ મોટો પ્રશ્ન છે. અને અત્યારે પ્રજા એટલી ત્રાહિમામ થઈ ગઈ છે કે નથી શિક્ષકનું કોઈ ઠેકાણું અબડાસામાં, નથી આરોગ્યનું ઠેકાણું, તો આ અબડાસાની પ્રજા કરશે તો કરશે શું? બીજું સૌથી મોટો પ્રશ્ન સમગ્ર અબડાસામાં ખેડૂતોનો છે. ઘોરાડ પક્ષના ઘોરાડ પક્ષીના લીધે બે સંખ્યા બતાવે છે કદાચ, પણ એમાં પણ કદાચ એક છે એવું જાણવા મળ્યું છે. એમાં ખેડૂતોને કનેક્શન આપવામાં આવતી નથી. હવે બીજો એક, જો શિક્ષણ નહીં હોય તો એ વિકાસ શું થશે બાળકોનો? અને બીજું ખેતી, અહીંયા ખેતી કરી શકે ખેડૂતો. હવે ખેતીમાં પણ જો કનેક્શન આપવામાં ના આવે તો ખેડૂતો તેનાથી પણ વંચિત રહે છે. અને આવો અન્યાય માત્ર ખેડૂતો માટે શું કામ? સુઝલોન જેવી કંપનીઓ બેફામ અહીંયા પવનચક્કીઓ લગાવે છે, તેના તાર જાય છે, શું એ પક્ષીઓને નથી દેખાતા? એવા અનેક પ્રશ્નો છે જે ભોળી પ્રજાને દબાવવામાં આવે છે અને મોટા મોટા માથાઓ એનામાં પોતાના રોટલા, રાજકીય રોટલા શેકે છે, એ સ્પષ્ટપણે દેખાય છે. અને હવે જો અબડાસાની પ્રજા જાગૃત થશે તો આ સમસ્યાઓનું સમાધાન થશે તેવી આશા સાથે જય ભારત, જય હિન્દ.
ભાઈ, જો અબડાસા તાલુકો એ ખરેખર પછાત રીતે રાખી દેવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીએ અબડાસાને પછાત કરી નાખ્યું. અબડાસા નહીં તો નંબર વન હતું, આજે આપણે ખુરશીમાં જોઈએ તો નંબર વન છે, પણ આ આ કામોમાં જોઈએ તો નંબર લાસ્ટ ચાલો આપણો અબડાસાનો આવે છે. અમારી રજૂઆતો સતત રહી છે ત્યાં જિલ્લા પંચાયતની અંદર. અને શિક્ષણ બાબતની આપ જોઈ લો, આપના પત્રકારોએ લેખ પણ આપ્યું હતું કચ્છ મિત્રની અંદર કે તકી સભાએ જાહેરમાં ત્યારે કીધું હતું કે ભાઈ તમે કચ્છના દીકરા દીકરીઓ ભણાવો છીએ, ભાઈતર પૈસા ખર્ચે છે, તેનો મતલબ શું કે એની ભરતી ન થાય?
મને મતલબ ખાલી જણાવો. તમે બહારથી શિક્ષક લાવો છો અને એ બહારથી શિક્ષક આવશે તો થોડો સમય સુધી રહેશે, સરકારમાંથી બદલી કરાવી લેશે, એ પોતાના વતન ચાલુ જશે, વળી એ તો જગ્યાએ એને એમ રહેવાની છે. તો તમે મહેરબાની કરી કચ્છના શિક્ષણ માટે કચ્છના નવજવાનો જે છે, જે જે ભણીને બેઠેલા છે ઘરમાં, એની ભરતી કરો ને ભાઈ, એને રોજીરોટીનો પણ થઈ જાય. અને તમે અમે અમે માનીએ કે હા, તમે વિપક્ષની વાત રાખો છો. આજે આટલી બધી ઘટ હોય શિક્ષકોની, શરમ આવી જોઈએ સરકારને પણ. સરકારને શરમ જેવી વસ્તુ છે જ નહીં. હવે લખનભાઈ દુઆ આવું મોહિમ ઉપાડતા હોય અને એમાં શિક્ષણની ઘટ પૂરી ન થતી હોય તો સરકારને ચુલ્લુ પર પાણીમાં ડૂબી મરવું જોઈએ. મારો મારો એવું હા,
સ્થાનિક લોકોને કોઈ દિવસ સ્થાનિક લોકોને કોઈ દિવસ માંગણી કરી છે?
અરે ભાઈ, સો સો ટકા
સ્થાનિક લોકો કોણ માંગણી કરી હતી? કોઈ અરજી કોઈ આવી હતી?
મેં સ્થાનિક સ્થાનિક સ્થાનિકમાં મેં માંગણી કરી છે જિલ્લા પંચાયતની અંદર, આપ જાણી શકો છો અને રેકોર્ડ ઉપર વાંચો, એવું નથી ત્યાં રેકોર્ડ હોય છે. અને એ રેકોર્ડમાં મારી માંગણી હતી કે કચ્છના શિક્ષકોને, કચ્છના લડકા દીકરીઓ દીકરાઓને તમે ત્યાં જ નોકરી આપો. અને પહેલી થતી હતી જ્યારે અમારા આ આ જિલ્લા પંચાયતની અંદર જીતુ જીતુભાઈ ઠક્કર ઠક્કર જે હતા, જેઠમલ શેઠ, એ બધા નોકરી કરી ગયા. આજે તમે બધે જુઓ છો એમને માણસો હજી કામ કરે છે. હમણાં રિટાયર થયા હશે, દિલીપભાઈ ચાવડા હતા, આ બધા હતા, અહીંયા ના જ હતા, સ્થાનિક જ હતા. તો બધાને એ એ ત્યારે થતું હતું, હાલે કેમ નથી થતું?
હવે શું હવે ટૂંક સમય ભરતી થશે શિક્ષકોની?
ભાજપમાં કેમ નથી થતું? સો ટકા ન કરશે તો અમે એની તાળાબંધી કરશું, આંદોલન કરશું, તાળાબંધી કરશું.